ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો? મજામાં છો ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2 ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3/12/2020, વાર ગુરુવાર. આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલની અંદર આપણે ગયા તાસમાં પાઠ 7 આમ પણ હોય એ પાઠની સમજૂતી મેળવી લીધી, શબ્દલેખન પણ કરી લીધા, કર્યા ને તમે? હવે આજે આપણે નવો પાઠ, પાઠ નંબર 8, સોય સંચોને સાબુ, એમાં આવતું ગીત એટલે કે કાવ્ય, એનું આપણે વાંચન પણ કરીશું અને સમજૂતી પણ મેળવીશું. ચાલો. ટ ટ ટ ટ ટ ત ટપાલી હું, ટપાલ સૌને પહોંચાડું હું. ક ક ક ક ક ક ક કાગળ વહેંચું, પોસ્ટકાર્ડ પરબીડિયા વહેંચું, સારા માઠા સંદેશાથી સુખડા વહેંચું, દુખડા વહેંચું, મની ઓર્ડર જો આવે કોઈનો, ર ર ર ર ર ર રૂપિયા વહેંચું. ટ ટ ટ ટ ત ટપાલી હું, ક ક ક ક કાગળ વહેંચું, ર ર ર રૂપિયા વહેંચું. બાળ મિત્રો, આપણે આ ગીતનું ગાન કરી લીધું ને? હવે ટપાલી શું વહેંચે છે? ટપાલ. સૌને શું પહોંચાડે છે? ટપાલ. બરાબર ને? આ ચિત્રમાં જુઓ, આ રહ્યો ટપાલી. કાગળ વહેંચું, પોસ્ટકાર્ડ, પરબીડિયા વહેંચું. ટપાલી શું શું વહેંચે છે? કાગળ, પોસ્ટકાર્ડ, પરબીડિયા અને મની ઓર્ડર પહોંચાડે છે. બરાબર ને? પોસ્ટકાર્ડ પીળા રંગનો આવે એને પોસ્ટકાર્ડ કહેવાય. પરબીડિયા કવર હોય એને પરબીડિયું કહેવાય. બરાબર ને? ટપાલી શું શું પહોંચાડે છે? કાગળ, પોસ્ટકાર્ડ અને પરબીડિયા. સારા માઠા સંદેશાથી સુખડા વહેંચું, દુખડા વહેંચું. ટપાલી કેવા સંદેશા પહોંચાડે છે? સારા માઠા. સુખડા વહેંચું, દુખડા વહેંચું, એવું કોણ બોલે છે? ટપાલી. સારા એટલે આપણે ખુશ થઈએ એને સારા સમાચાર કહેવાય. માઠા એટલે આપણને માઠા સમાચાર એટલે કે આપણને જે દુઃખ થાય સાંભળીને એને માઠા કહેવાય. તો ટપાલી કેવા સંદેશા પહોંચાડે છે? સારા માઠા. સુખડા વહેંચું, દુખડા વહેંચું, એવું કોણ કહે છે? ટપાલી. મની ઓર્ડર જો આવે કોઈનો, રૂપિયા વહેંચું. મની ઓર્ડર દ્વારા ટપાલી શું વહેંચે છે? રૂપિયા. મની ઓર્ડરમાં શું મળે છે? રૂપિયા.
હવે આની અંદર આવતા, ગીતની અંદર આવતા આપણે શબ્દોની લેખન વાંચન કરીશું. ટપાલી, ટપાલી. સૌને, સૌને. પહોંચાડું, વહેંચું. પોસ્ટકાર્ડ, પોસ્ટકાર્ડ. પરબીડિયા. ટપાલી શું વેચે છે? ટપાલ. શું પહોંચાડે છે? કાગળ, પરબીડિયા અને મની ઓર્ડર. બરાબર? સંદેશા, સંદેશા. દુખડા, દુખડા. મની ઓર્ડર. રૂપિયા, રૂપિયા. સુખડા, સુખડા. કાગળ. ફરીથી વાંચન કરી લઈએ. સંદેશા, દુખડા, રૂપિયા, સુખડા અને કાગળ. બાળમિત્રો, આગલી સ્ક્રીન અને આ સ્ક્રીન ઉપરના બધા શબ્દ કલોલની નોટમાં નવા પાના પર આજની તારીખ વાર લખજો, પાઠનું નામ લખજો, પાઠ 8, સોય સંચો ને સાબુ. ત્યાર પછી દરેક શબ્દ, આ બે સ્ક્રીન પરના શબ્દ સારા અક્ષરે એક પાના પર લખજો. પછી બધા શબ્દ દર વખતે આપણે કરીએ છીએ તેમ દરેક શબ્દ, એક શબ્દ ત્રણ વખત, એવી રીતે બધા શબ્દ લખવાના રહેશે. આપણું લેસન આપણી જાતે જ કરવાનું છે, બરાબર ને? રોજનું રોજ લેસન કરવાનું, જેથી કરીને આપણને પરીક્ષામાં તકલીફ પડે નહીં. Thank you.